Bharuch લોકસભા બેઠક ઉપર ઉમેદવારોએ મતદાન કરી લોકોને મતદાન કરવાની અપીલ સાથે પોતાના જીતના દાવા કર્યા હતા.
રાજપીપળા ખાતે આજે ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ પોતાના વતન રાજપીપળા ખાતે, જ્યારે આપના ધારાસભ્ય ચૈતર વસાવાએ બોગજ ગામ ખાતે, તો નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખે રાજપીપળા ખાતે પોતાનું મતદાન કર્યું હતું. તો બાપ પાર્ટીના ઉમેદવાર એવા દિલીપ વસાવા અને ઝઘડિયાના પૂર્વ ધારાસભ્યએ ધારોલી ગામમાં મતદાન કર્યું હતું. Bharuch લોકસભાની ચૂંટણીમાં આજે 13 જેટલા ઉમેદવારોએ પોતાના મતદાન મથકો પર મત આપ્યા હતા, જ્યારે છોટા ઉદયપુર લોકસભાના 6 ઉમેદવારો માટે આજે મતદાન થયું હતું. ત્યારે સાંસદ મનસુખભાઈ વસાવા તેઓ Bharuch લોકસભાના ઉમેદવાર હોવા છતાં પોતાને મત નહીં આપી શકતા તેમનું નામ રાજપીપળા ખાતે મતદાર યાદીમાં હોવાથી આજે તેમણે છોટા ઉદયપુરની બેઠક ઉપરના ઉમેદવારને રાજપીપળાની મહારાજા રાજેન્દ્રસિંહ શાળામાં મતદાન કર્યું હતું. જ્યારે ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર એવા ચૈતર વસાવાએ વહેલી સવારે દેડિયાપાડા તાલુકાના બોગજ ગામની પ્રાથમિક શાળામાં મતદાન કર્યું હતું. ગામ ખાતે આવેલ પ્રાથમિક શાળામાં તેઓ પોતાની બંને પત્ની વર્ષાબેન અને શકુંતલાબેન સાથે મતદાન કરવા માટે પહોંચ્યા હતા. જ્યારે નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખે રાજપીપળા ખાતે અંબુભાઈ પુરાણી હાઈસ્કૂલ ખાતે મતદાન કર્યું હતું. દર્શનાબેન દેશમુખે કહ્યું હતું કે રાષ્ટ્ર નિર્માણ માટે લોકોએ વધુમાં વધુ મતદાન કરવું જોઈએ. જે લોકોને મતદાનનો હક મળ્યો છે તેમણે અવશ્ય મતદાન કરવું જોઈએ. તેમણે જણાવ્યું હતું કે પોઈચા ગામે સવારે 7થી 9 એમ 2 કલાકમાં 40% જેવું મતદાન થયું છે. સાંજ સુધીમાં 80%થી વધુ મતદાન થશે એવો આશાવાદ વ્યક્ત કર્યો હતો. તો નર્મદામાં આજે હીટવેવની આગાહી હોવાથી ગરમીનો પારો સતત વધતો જોવા મળ્યો હતો. સવારથી જ ગરમીથી બચવા લાંબી કતારોમાં સવારે મતદાન માટે ઘરોમાંથી લોકો નીકળીને મતદાન મથકો સુધી પહોંચ્યા હતા. સવારે 7થી 11 વાગ્યા સુધી નાંદોડમાં 32.87%, જ્યારે દેડિયાપાડામાં 34.53% જેટલું મતદાન નોંધાયું હતું. તો આ લખાઈ રહ્યું છે ત્યાં સુધી, એટલે કે 4 વાગ્યા સુધીમાં 68% કરતાં વધુ મતદાન ડેડિયાપાડામાં નોંધાયું હતું. તો Bharuch લોકસભા બેઠકના બાપ પાર્ટીના ઉમેદવાર એવા દિલીપ વસાવા અને ઝઘડિયાના પૂર્વ ધારાસભ્ય છોટુભાઈ વસાવાએ ધારોલી મુકામે મતદાન કર્યું હતું.